જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને દરેક જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને મગફળી, સોયાબીન, જીરું અને સાથે દરેક પ્રકારના પરચુરણ માલની પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. અને હા ખેડૂત ભાઈઓ, દુકાન નંબર નવ શ્યામ એન્ટરપ્રાઇઝમાંથી ઉચ્ચ ગુણવત્તા ધરાવતું ચણાનું બિયારણ ત્રણ નંબર મળી જશે, એ પણ બજાર કરતા વ્યાજબી ભાવે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ચૌદ નવેમ્બર ને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં ગ્રાઉન્ડમાંથી મગફળીની હરાજીનું કામકાજ ચાલી રહ્યું છે. ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને મગફળીના.
બાર એસી હાલે ભાઈ, બાર એસી, એસી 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 રૂપિયા. એ કઈ છે મુના બોલી લેજે તું પાર હો મોડો વાળો. એકાણું બાણું ત્રાણું સોળ પંદર છન્નું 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 રૂપિયા, છન્નું બાર છન્નું એમાં મીરા.
બારસો ને છન્નું રૂપિયા વીસ નંબર. માલ સારો, વજનમાં થોડો મીડિયમ છે.
હાઠ હાલ હાઠ બારો હાઠ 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 એક હાઠ પાંચ ત્રણ પાંચ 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 રૂપિયા પાંચ છ અઢીસો ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણએંસી એંસી એકાસી નેવ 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 બાર નેવ એકાણું બાણું ત્રાણું સોળ પંદર નવ ત્રણ અઠાણું નવ્વાણું તેર હોય એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ તો આઠ આઠ કરી પારસ.
તેરસો ને આઠ રૂપિયા વીસ નંબર. વજનમાં થોડું મીડિયમ છે.
બારો બારો હાલ બારો બારો હાલે બારો અલે તુષાર બારો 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 બે હજાર સો અઢાર અઢાર બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ બત્રીસ બાર બત્રીસ બાવન ત્રેપન ચોપન પંચાવન સાઠ એક સાઠ સાઠ બાર સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ બાર વન એક સાઠ બાર ત્રણ સોળ પાંચ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર એંસી એક એંસી એંસી બાર એંસી એંસી એક બે નવ એકાણું બાણું ત્રાણું ત્રાણું ભાણા ચોરાણું પંચાણું છન્નું તેરો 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 હા ઉભો હા તેરો થોડી થોડી સાત નાખો તો કાકા તેરો તેરો એક બે ત્રણ ચાર પાંચ છ પાંચ પાંચ કરી અર્જુન.
તેરસો ને પાંચ રૂપિયા વીસ નંબર. માલ સારો છે, વજનમાં થોડું મીડિયમ છે.
હા એટલા નથી ને બરાબર. પચીસ રૂપિયા લે મુના છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ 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 હજાર પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકાઠ પાંચ ત્રેસઠ ચોસઠ પાંચ સિત્તેર એકોતેર સિત્તેર પાંસઠ પાંસઠ માં છૂટો હાલ કઈ રે માં
એક હજાર ને પાસઠ રૂપિયા વરસાદમાં પલળેલું ડેમેજ વાળો માલ, નબળો માલ, વીસ નંબર.
પાંચ હાલે ભાઈ પાંચ પાંચ હાલે ભાઈ પાંચ ઉપર છે કોઈ પાંચ સિત્તેર સિત્તેર હાલે સિત્તેર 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 એકોતેર બોતેર તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, એંશી, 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 એક બે નેવું, એકાણું, બાણું, ત્રાણું, સોળ, પંદર, નવ, સત્તાણું, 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 અઠાણું, નવ્વાણું, અગિયાર હોય, એક, બે, ત્રણ, ત્રણ, ત્રણ કરી અમારા આદરિયા.
અગિયારસો ને ત્રણ રૂપિયા વીસ નંબર, વરસાદમાં પલળેલું ડેમેજ વાળો માલ, નબળો માલ.
હાલે હજાર એંશી, હજાર એંશી. ભલે કાળું રહ્યું પણ ગુણે હારું. હાલે હજાર એંશી પાવલા તારે હાલે એંશી ફસામાં ફસા ફસા હાલે ફસા ફસા હાલે મુના પચા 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 એક બાવન બાવન પંચાવન સાઠ એકાઠ બાસઠ સિત્તેર બોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર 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 રૂપિયા પંચોતેર પંચોતેર હાલે પંચોતેર તોતેર ઇઠોતેર ઇઠોતેર ઓગણએંશી એંશી એકાશી બે દસ સોળા પંચાસી છ્યાસી સિત્તેર અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું એકાણું બીજા કરો એક હજાર ને એકાણું કરી દેતો.
હા ભાઈ, ના.
એક હજાર ને એકાણું રૂપિયા વીસ નંબર, વરસાદમાં પલળેલું ડેમેજ વાળો માલ, નબળો માલ.
અગિયાર અગિયાર હાલે અગિયાર અગિયાર બે દસ સત્તર અઢાર ઓગણીસ વીસ બત્રીસ બત્રીસ અગિયાર બત્રીસ બત્રીસ. હા,
અગિયારસો ને બત્રીસ રૂપિયા ગિરનાર, વરસાદમાં પલળેલું.
હાલે હજાર પચાસ
તેરસો ને પચાસ રૂપિયા સુપરમાલ વીસ નંબર, વજન વાળું.
હાલે તારે હાલે પચાસ પચાસ હે એક બાવન પંચાવન સાઠ એકાઠ પાંઠ સિત્તેર બોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર એંશી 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 હજાર ને એંશી
હા, ઉભા ઉભા, મુનો આવે છે જેને ભાવલા નહીં ઘાલેલા.
એકાશી બ્યાસી એકાશી એકાશી
જોઈ લે, જોઈ લે.
એકાશી હાલ રાધડિયા
એક હજાર ને એક્યાસી રૂપિયા ગિરનાર, વરસાદમાં પલળેલું ડેમેજ વાળો માલ, નબળો માલ.
બારો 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 ભાવેશભાઈ ભલે મુના બારો તારે હાલે અગિયાર એકાવન માં એકાવન લાલભાઈ અગિયાર એકાવન બાવન પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાશી બે નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું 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 પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું બાર બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર સોળ સત્તર અઢાર બાવીસ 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 બાર બાવીસ અગિયાર બાવીસ
હાલે.
બારસો ને બાવીસ રૂપિયા ગિરનાર, મીડિયમ માલ, વજનમાં મીડિયમ છે.
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
સાઠ હાલે સાઠ લાલભાઈ સાઠ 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 પાંઠ ત્રેસઠ ચોસઠ પાંઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું નવ્વાણું અઠ્ઠાણું નવ્વાણું તેર બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ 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 છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાળીસ બેતાળીસ તેર ઓન બેતાળીસ તેતાળીસ તેતાળીસ કરી દે ભાઈ પારસ.
કેટલા?
વાહ, મારા મામાની મોત.
તેરસો ને તેતાલીસ રૂપિયા સુપર માલ ગિરનાર, વજન વાળું માલ સારો છે. જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીના બજાર આજે નબળા માલમાં એક હજાર પચાસ રૂપિયાથી લઈને સારા માલમાં તેરસો ને પચાસ રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે.